Audio Jungle.
નમસ્કાર. આજે દેશના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આજે 2 ઓગસ્ટ 2025ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી PM કિસાન યોજનાનો 20મો હપ્તો જાહેર કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે PM કિસાન ઉત્સવ દિવસમાં હાજરી આપશે અને દેશના ખેડૂતો સાથે વર્ચ્યુઅલ સંવાદ કરી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જાહેર કરશે. PM કિસાન યોજનાના 20મા હપ્તામાં સમગ્ર દેશના 9.7 કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા 20,500 કરોડથી વધુની સહાય વિતરણ કરવામાં આવશે. ગુજરાતમાં આશરે 52.16 લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા 1118 કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરાવવામાં આવશે. તો જે ખેડૂતોએ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવેલું છે તે ખેડૂતોના ખાતામાં આજે રૂપિયા 2000નો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો તેમના બેંક ખાતામાં સીધો જમા કરાવવામાં આવશે. નમસ્કાર.